આ તરફ ડાકોર મંદિરમાં ટ્રસ્ટીની જગ્યા ખાલી પડી છે. એક ટ્રસ્ટીએ મુદ્દત પૂર્ણ થયા પહેલા જ રાજીનામું આપી દીધું, ત્યારે ટ્રસ્ટીએ રાજીનામું આપતા હવે આ જગ્યા ખાલી પડી છે. 16 ઉમેદવારોએ ટ્રસ્ટીની આ ખાલી જગ્યા માટે અરજી પણ કરી છે. ટ્રસ્ટીની નિમણૂક અંગે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. 2જી માર્ચે નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આ સમગ્ર મામલે સુનાવણી હાથ ધરાશે. ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં રણછોડરાય ટેમ્પલ કમિટીના એક ટ્રસ્ટીની હવે જગ્યા ખાલી પડી છે, કારણ કે ટ્રસ્ટી બિરેનભાઈ પરીખે મુદ્દત પૂર્ણ થયા તે પહેલા જ તેઓએ ટ્રસ્ટી પદેથી રાજીનામું આપી દીધું છે, જેના કારણે આ જગ્યા ખાલી પડી છે. ટેમ્પલ કમિટીમાં ટ્રસ્ટી તરીકે ખાલી પડેલ જગ્યા માટે 16 ઉમેદવારોએ ઓલરેડી અરજી કરી દીધી છે. ત્યારે ટેમ્પલ કમિટીમાં ટ્રસ્ટી તરીકે નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ સુનાવણી હાથ ધરશે અને ટ્રસ્ટીની નિમણૂક અંગે 2જી માર્ચે નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે અને સુનાવણી હાથ ધર્યા બાદ કોર્ટ દ્વારા ટ્રસ્ટીની નિમણૂક કરવામાં આવશે. તો મુદ્દત પહેલા જ એક ટ્રસ્ટીએ રાજીનામું આપી દેતા આ જગ્યા ખાલી પડી છે. 2જી માર્ચે આ સમગ્ર મામલે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. ટેમ્પલ કમિટી દ્વારા જે 16 જેટલા ઉમેદવારો છે તેમણે અરજી પણ કરી દીધી છે અને હવે એ અંગે સુનાવણી 2જી માર્ચે હાથ ધરવામાં આવશે.